જય માતાજી, જય માતાજી, જય માતાજી. બધા યુટ્યુબ ફેમિલીને જય માતાજી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આજ ભાઈ આપણે રજવાડી ઠાઠ લઈને આવ્યા લોકમાં. જો આ કેવાના હોય, આ પિત્તળના હોય કે? હા, જો આ પિત્તળના ભાઈ ઠામ છે અને આમાં ડિઝાઇન કંઈક જો આ રીતે છે દોરીગલ. રજવાડી ડિઝાઇન છે. જો આ રીતે ડિઝાઇન કરી કરશે. જો આ રીતે ડિઝાઇન છે, ફરતી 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 ડિઝાઇન છે. આ રીતે પાછળનો ભાગ છે, આ રીતે ઉપરનો ભાગ છે અને રીના કંપની લખી ગયેલ છે કામ. રીના કંપનીનું ભાઈ માર્કો મારી ગયેલ છે આમાં અને પિત્તળના છે કાં ખાય. અને આ છે જૂનવાણી, જે આપણે ચા પીવાની હોય તે રકબીની પ્યાલી, એ પણ બહુ મસ્ત રજવાડી છે. બહુ મસ્ત, કંઈ ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ, રજવાડી ટાઈપ. જરાક આની ડિઝાઇન તમને બતાવી દઉં. જો આની આ રીતે ડિઝાઇન આપી ગઈ છે, એ પણ રજવાડી ડિઝાઇન છે. પકડવાનું પણ બહુ મસ્ત ન્યાયી ડિઝાઇન આપી ગઈ છે. જો આ રીતનો અંદરનો ગાળો છે અને આ નીચેનો ભાગ છે. અને આ એ કઈ રીના કંપની જ છે કે? આ પણ રીના કંપનીની છે અને રજવાડી જે પિત્તળની રકાબી આવે ને તે છે. આ રીતે પાછળનો ઘાટ છે, આ રીતે આગળનો ઘાટ છે. અને આમાં પણ જો આ રીતે પ્યાલાનો અંદરનો ઘાટ છે, આ બહારનો છે. આ રીતે એનું સેટિંગ આવે. જો આ રીતે બહુ મસ્ત પ્યાલા, પછી રકાબી અને ગ્લાસ. અને આ પાછું
સાદો ગ્લાસ.
હે?
સાદો.
આ સાદો ગ્લાસ છે, પણ છે તો પિત્તળનો જ ને?
પિત્તળનો.
અમન છે કે હું લખી દઉં? આ ભાઈ સાદો ગ્લાસ છે. આમાં ડિઝાઇન બીજાન હોય, પણ જો આ રીતે સાદી ડિઝાઇન હોય હાવ. જો આ સાદી ડિઝાઇન છે આ રીતે. અને માથે જરીક જો આ કોર છે, ત્યાં છે ડિઝાઇન. અને નીચેનો ભાગ આ રીતે છે. પણ આ પાણી જાજુ માય નહીં ઓલા કરતા, પાણી વધારે માય. આ બે એક આ આપણે આ મેલા છે, કેટલા છે? છ છે ને?
છ.
જો આ મેલા છે એ છ છે અને આ છે એ છ છે. તો આ રીતે ભાઈ પિત્તળની વસ્તુ મારા ઘરમાં છે. જો આ ચાર ચાર પાછળ પડી, બે બે ગ્લાસ અને એક રકાબી અને એક પ્યાલો, બે રીમા કંપનીના છે, રીના છે કા, રીના કંપનીના છે. અને એક આ છે ઈ અમન કંપનીનો છે. આ સાદો ટૂંકમાં ગ્લાસ છે, ઘર વપરાશમાં હોય તે રીતે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આ છે અમારી પિત્તળની વસ્તુને આ ખોખા અહીંયા બતાવજો. તે જે રજવાડી ગ્લાસ છે તેનું ખોખા છે, એમાં રીના લખી કરશે. છ પીસ આવે. તો ભાવ તો શું હોય, કેટલાના આવ્યા હતા? વસ્તુ છે ને ભાઈ, એ 5, 5,500ની આવી હતી. એમાં 100 ગ્લાસ એ આપણે રજવાડી ડિઝાઇનવાળા છે. જો આ રજવાડી ડિઝાઇનવાળા 100 ગ્લાસ, આ રજવાડી ડિઝાઇનવાળા પ્યાલા છે અને એ છ છે. અને અમન કંપની લેમન સેટ લખી ગયેલ છે, તો એ પણ છ છે. અને ટોટલ આ 5, 5,500નું થયું હતું બધી. જો આવું બધી કામ કરશે ભાઈ. પિત્તળના ગ્લાસ, પિત્તળની આ ભંગારે દીધો થોડોક, એમાં આ બધી વળતરમાં આવ્યું. પિત્તળના ગ્લાસ બે જાતના, પછી રકબી અને પ્યાલો છે. આ બધી રજવાડી ટાઈપ કહેવાય ને ટૂંકમાં. હવે સાઈડમાં મૂકી દઈએ બધી. આપણે એક બહુ મસ્ત સીન લઈ લઈએ આખો. બધી સેટ અમે બનાવ્યો ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. રજવાડી વસ્તુ છે ભાઈ એટલી અમારા ઘરમાં. પિત્તળની વાટકા, પિત્તળના પ્યાલી, આ બધી આ પિત્તળનું વસ્તુ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. આવા વિડીયો જોવા માટે, ખેતીવાડીના જો વિડીયો જોવા માટે લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જગતનો તાત ખેડૂત ચેનલ.